કાસની જે સફાઈ કરવા માટે આપણને જે રીતે પંદર દિવસની પરમિશન મળેલી એ મુજબ નગરપાલિકા દ્વારા હાલ મેન્યુઅલી આ કાસની સફાઈ કરવામાં આવેલ છે જેમાં આપણને કા બહુ જ ઓછી સ્પેસ મળેલી હોય દસ ટકા જેટલી સફાઈ થઈ શકેલ છે કારણ કે આઠ ફૂટ જેટલો એ એ ગેપ છે ટોટલ કાસ આપણો સોળ ફૂટ પોળો છે આઠ ફૂટ ઊંડો છે એટલે જે આપણે ઉપરથી ગેપ અઢી ફૂટ કે ત્રણ ફૂટના કેરા છે એની અંદરથી મેન્યુઅલી સફાઈ કરીએ છીએ એટલે ગેપની નીચેના ભાગમાં જ આપણે સાફ કરી શકીએ છીએ સાઈડોમાં આપણે સાફ કરી શકતા નથી એ ઉપરાંત સિલ્્ટિંગ પણ ખૂબ જ હાર્ડ હોય લાંબા સમયનું શિલ્ટિંગ થઈ ગયેલું છે એટલે નીચેનું જે સિલ્્ટિંગ જે હાર્ડ છે એ પણ મેન્યુઅલી સાફ થઈ શકતો નથી કારણ કે અત્યારના માણસને આપણે અંદર ઉતારી શકતા નથી એ ઉપરાંત આપણે સુપર સક્શન દ્વારા સક્શનનો યુઝ કરીને અમદાવાદ મહાનગરપાલિકાના સાધનોથી પણ સક્ષમ કરવાની ટ્રાય કરેલી હતી પરંતુ એમાં પણ એક લિમિટેશન આવી જાય છે કારણ કે એની પણ એક લિમિટેશન હોય કે અમુક વિસ્તારથી ડીપમાં હોય કે દૂર હોય ત્યારે એ સાફ થઈ શકતું નથી

સમસ્યા જે છે કારણ કે આ બહુ જૂની આપણી લગભગ વીસ પચીસ વર્ષથી આ સમસ્યા છે અને અત્યારના ખૂબ જ વધી ગઈ છે તો જ્યારે હેવી વરસાદ થશે ઈવન જે આપણે આગળના પોર્શનમાં જે નીચે પાણી પડ્યું રહેશે અમુક જગ્યાએ એ પણ સાફ થતું નથી એટલે આપણા સમગ્ર શહેરમાંથી જ્યાં જ્યાં પ્રકારના આપણા બોટલનેક છે બધી જ આપણે સાફ કરવી પડે દૂર કરવી પડે તો જ આપણે કાંઈ બી આનો હલ કરી શકીએ દુકાનો તો એમના જ કબજામાં છે આપણે અત્યારના એનું રિપેરિંગ કરીએ છીએ અને ત્યાં ઉપર ઢાંકણા મૂકવાની કામ ચાલે છે એ પૂર્ણ થશે એટલે આપણે એ લોકો યુઝ કરી શકશે હું આ બાબતે શરૂઆતથી વાત કરીશ અગિયાર તારીખે દસમી તારીખને સાંજે દુકાનદારો જે કોર્ટમાં ગયા હતા એનો સ્ટે હાઈકોર્ટે ઉઠાવી લેતા નગરપાલિકાએ અગિયારમી તારીખથી કામગીરી ચાલુ કરી કામગીરીના ભાગમાં શરૂઆતમાં જે ત્રણ ઇન્સ્પેક્શન મેનહોલ બનાવ્યા હતા એ ઇન્સ્પેક્શન મેનહોલને મોટા કરવાની શરૂઆત સાથે અન્ય દુકાનોમાં પણ હોલ કરવાની શરૂઆત કરી ત્રણ દિવસની અંદર આ કામગીરી તમામ દુકાનોમાં હોલ કરવાની કામગીરી પૂર્ણ કરી નગરપાલિકાએ અમને હાઈકોર્ટ દ્વારા પંદર દિવસની મુદત આપવામાં આવી હતી જુદા જુદા જે મેનહોલ અમે ઓપન કર્યા એમાં અમે સિલ્ટેશનનો પ્રકાર પણ જોયો અંદર કોસ ઉતારી ઘણ મારીને પણ જોઈ લીધું સોલિડ ટાઈપનું સિલ્ટેશન હોય આ બાબતે અમે ઇન્સ્પેક્શન હોલ બનાવ્યા ત્યારે પણ અમને અમારા ધ્યાનમાં હતું એટલે અમે એ બાબતને વધારે સારી રીતે સાફ કરવા માટે ધારાસભ્યશ્રીએ આપણા પંડકભાઈ દેસાઈ સાહેબે સીએમ સાહેબને રજૂઆત કરી અને અમદાવાદ કોર્પોરેશનની સુપર સકર મશીન પણ મંગાવ્યા કે જેથી હાઈલી ટેકનિકલી આ કા સાફ થઈ શકે એમની ટીમ પણ ત્રીજા દિવસે અહીંયા આવી પહોંચી હતી એટલે લગભગ બારમી તારીખના સાંજ પછી અમદાવાદ કોર્પોરેશનની ટીમે પણ કામ ચાલુ કર્યું સાથે સાથે સમય નું એક સીમા હોય અમે લોકોએ મેન્યુઅલી બકેટથી પણ કામગીરી જુદી જુદી દુકાનોમાંથી કરાવવાની ચાલુ કરી અને આજે લગભગ ત્રેવીસ તારીખ સુધી અમે ગઈકાલ સુધી અમે આ કામગીરી કરી છે અને એમાં લગભગ બધી દુકાનોમાંથી જે મેનહોલ અમે બનાવ્યા હતા એ બધા મેનહોલમાંથી મેન્યુઅલી બકેટથી જેટલું થઈ શકે એટલું અમે કરી જોયું અમદાવાદ સુપર અમદાવાદ મશીનરી જે હતી કોર્પોરેશનની એનાથી પાણીની આવક હોય અને એના કારણે ટેકનિકલ પ્રશ્નોના લઈને એ લોકોથી યોગ્ય રીતે સાફ ન થઈ શક્યું એટલે ચાર દિવસ પછી એ લોકો અમદાવાદ કોર્પોરેશનની ટીમ જતી રહી પણ નગરપાલિકાએ જે મેન્યુઅલી ટીમ ગોઠવેલી હતી સફાઈ માટેની અને એનાથી આપણે ત્રેવીસ તારીખ સુધી આ કામગીરી સતત ચાલુ રાખી અને આપ જોઈ શકો છો પહેલી દુકાનથી શરૂ કરી અને અઢારમી દુકાન સુધીમાં અમે લોકોએ મેન્યુઅલી સિન્ટેશન કાઢેલું છે અને આ કામગીરીમાં એક શરૂઆતથી ત્રીજા દિવસે એક એન્જિનિયર તરીકે મેં જે જોયું અને એ પ્રમાણે મેં એ વખતે પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મેન્યુઅલી આ કામગીરી પોસિબલ નથી તેમ છતાં બકેટથી હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે શક્ય તેટલી અમે સિલ્ટેશન કાઢવાનો પ્રયત્ન કર્યો છે જો કાસ્ટને પ્રોપરલી સાફ કરો હોય તો જેસીબી ટાઈપના મોટા મશીનરીથી જ આ કામગીરી થઈ શકે અને જગ્યા પણ ઘણી ખુલ્લી જોઈએ તો હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકા તરફ કોર્ટના આદેશ પ્રમાણે અમારે પચીસમી તારીખ સુધીમાં તમામ દુકાનદારોને જે તે સ્થિતિમાં દુકાનો કરીને આપવાની છે એટલે આપ જોઈ શકો છો અમે ઢાંકણા લગાવવાની કામગીરી શરૂ કરી છે સફાઈ કામગીરી ગઈકાલે પૂરી કરી અને આજ બે દિવસથી જે દુકાનોમાં સફાઈ થઈ ગઈ હતી ત્યાં પણ અમે કામ ચાલુ કરી અને ઢાંકણા ફિટિંગ કરવાની કામગીરી ચાલુ કરાવી છે અને આવતીકાલ સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ છે કે બધા જ બધી જ દુકાનોને અમે પોતાની રીતે કામ કરી શકીએ તેવી સ્થિતિમાં લાવીને મૂકીએ છીએ ઘાસની લંબાઈ બસો ફૂટ જેવી છે આઠ ફૂટ બાય આઠ ફૂટનો જે પાછળનો ભાગ છે એમાંથી અમે જે મેનહોલ કર્યા ત્રણ ફૂટ બાય ત્રણ ફૂટ એટલું જ અમે સાફ કરી શકીએ છીએ બે મેનહોલ વચ્ચે જે બીજું દસ ફૂટનું અંતર રહ્યું એટલું પોષણ અમારું બકેટ કે કોઈપણ સાધન ત્યાં પહોંચી શકે તેવું ના હોય અમે કામ કરી શક્યા નથી એટલે ઓવરઓલ એવું કહી શકાય કે દસેક ટકા જેટલી જ આપણે સિન્ટેશન દૂર કરી શકીએ કાસ માટે